બંગાળની ખાડીમાં એક વાવાઝોડાની સિસ્ટમ સક્રિય બની છે અને આ વાવાઝોડું દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં સક્રિય થયું છે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ શકે છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બની ચૂક્યો છે. કેટલાક જિલ્લાઓમાં મેઘરાજા એન્ટ્રી પણ કરી છે, ત્યારે બેવડી ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે કે વાવાઝોડું જે મોન્થા નામ આપવામાં આવ્યું છે તેની અસર કયા કયા જિલ્લાઓમાં ગુજરાતમાં વર્તાઈ શકે છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે થોડાક જ દિવસોમાં વિધિવત રીતે શિયાળાની શરૂઆત થવાની છે, પરંતુ તે પહેલા ગુજરાતીઓ પર ચોમાસાનું સંકટ તોડાયું છે, એટલે કે છૂટાછવાયા જિલ્લાઓમાં વરસાદ પડવાની જે શક્યતાઓ છે, હવામાન નિષ્ણાતો દ્વારા જે આગાહીઓ છેલ્લા બે ત્રણ દિવસથી કરવામાં આવી રહી છે અને હવે વરસાદની શરૂઆત પણ થઈ છે, તેના કારણે ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. પરંતુ જે અરબી સમુદ્રમાં એક વાવાઝોડું સક્રિય થયું છે, બંગાળની ખાડીમાં આ વાવાઝોડું જોર પકડી રહ્યું છે અને તેની અસર દક્ષિણ ભારતના રાજ્યોમાં જોવા મળી રહી છે અને આની અસર ગુજરાત સુધી જોવા મળશે, કેમ કે દરિયા કિનારા ગુજરાતમાં સોળસો કિલોમીટરનો છે અને તેના જ કારણે આ સિસ્ટમ જ્યારે જ્યારે સક્રિય થતી હોય છે ત્યારે ગુજરાતના દરિયા કિનારા ઉપર પણ તેની અસર થતી હોય છે. ત્યારે મોન્થા નામનું વાવાઝોડું છે તે આ દિવસોમાં સક્રિય થયું છે અને આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે કે આ મોન્થા વાવાઝોડું ક્યાં બની રહ્યું છે અને ગુજરાતમાં તેને કેટલા સંકટ તોડાવવાની શક્યતા છે. તો સૌપ્રથમ તો આપણે વિન્ડી મેપ ઉપર દ્રશ્ય આપને બતાવીએ કે આ એ વિસ્તાર છે કે જે આ મોન્થા વાવાઝોડું આ બંગાળની ખાડીનો એ ભાગ છે કે જ્યાં સક્રિય દેખાઈ રહ્યો છે, વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. અને અહીંથી હવે જે આ બાજુનો ભાગ છે, તમને ગીર સોમનાથ બાજુનો ભાગ બતાવીશું કે જ્યાં વધારે પ્રમાણમાં વરસાદ વરસી શકે તે પ્રકારની શક્યતા અહીંયા દેખાઈ રહી છે. જુનાગઢ હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આપ જોઈ શકો છો કે વરસાદ જે વલસાડનો ભાગ છે, સુરતનો ભાગ છે, મધ્ય ગુજરાતમાં વડોદરા, દાહોદ, અમદાવાદમાં પણ એટલે જે વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે, પણ એટલો વરસાદ અત્યારે કોઈ શરૂઆત નથી થઈ અમદાવાદમાં વરસાદની, પણ આ સવારથી જ વાદળછાયું વાતાવરણ અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાજુ જોઈએ તો મોરબી બાજુ પણ થોડી ઘણી અસર સિસ્ટમની સક્રિય દેખાઈ રહી છે વરસાદની, પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ જેમાં નડિયાદ તાલુકો છે, વડોદરા જિલ્લો છે, ખેડા જિલ્લો છે અને દક્ષિણ ગુજરાતમાં દાહોદની વાત કરીએ, છોટાઉદેપુરની વાત કરીએ અને નીચેની વાત બાજુ વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં તો સુરત, વલસાડ, નવસારી સહિતના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. અને હવે આ વાવાઝોડાની સીધી અસર જુનાગઢ, ઉના જે ગીર સોમનાથ જિલ્લો છે ત્યાં જે આ બાજુના જે દરિયાકાંઠાને અડીને આવેલા જે જિલ્લાઓ છે ત્યાં જોવા મળી રહી છે. એટલે મોન્થા વાવાઝોડું છે તે ગુજરાતમાં અમુક અંશે અસર પહોંચાડી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ વાવાઝોડું વરસાદ લઈને આવશે ને કેટલાક જિલ્લાઓમાં ભારે એવો વરસાદ પણ પડી શકે છે તે પ્રકારે હાલ વિન્ડી મેપના માધ્યમથી જે આપણને જાણકારી મળી રહી છે. ત્યારે મોન્થા વાવાઝોડું કઈ રીતનું સ્વરૂપ ધારણ કરે છે, કઈ રીતે આ વરસાદી સિસ્ટમ કયા કયા જિલ્લાઓમાં સક્રિય બને છે અને કેવો વરસાદ પડે છે અને જગતનો તાત ખેડૂત ફરી એકવાર ચિંતિત બન્યો છે, કેમ કે શિયાળા પાક લેવાનો સમય આવી ચૂક્યો છે અને તે પહેલા વરસાદી સિસ્ટમ જે સક્રિય બની છે તેના કારણે બેવડી ઋતુનો અહેસાસ પણ લોકો કરી રહ્યા છે.
દર્શક મિત્રો, આવી જ જે વેધર અપડેટથી જોડાયેલી અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, આ વીડિયો આપના સમક્ષ લાવતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.